જમીન ભુમાફિયાઓના ત્રાસના વિરુદ્ધ કરાઈ મામલતદાર શ્રી સમક્ષ રજૂઆત કરાઈ માંડવી તાલુકાના નાગલપર ગામના સર્વેનન્સ સાત બાબતે જમીન બાબતે મામલતદાર કચેરીએ મામલતદાર શ્રીને લેખિત રજૂઆત કરાઈ હતી વધુ વિગતો આપતા રફીકભાઈ રાયમાએ જણાવ્યું હતું કે માંડવી તાલુકાના નાગલપર ગામના સર્વેન દશાંશ વાડી જમીન પર વર્ષોથી સ્થાનિક લોકો રહે છે અને તે જમીન પર પોતાનું કાયદેસરનું હક્ક પણ ધરાવે તેમ છતાં બની બેઠેલા અમુક જમીન ફુમાફિયા તેમને જમીન ખાલી કરાવવા બાબતે ખોટી ફરિયાદ કરી ધાકધમકી અને માનસિક ત્રાસ આપી ગુનાહિત પ્રવૃત્તિ કરી રહ્યા છે અને કબજા વિશ્વાસમાં લીધા વિના જમીનનું વેચાણ પણ કરી દેવાયું છે અને આ બાબતે નામદાર કોર્ટમાં પણ ન્યાય માટે માંગ કરાઈ છે યોગ્ય ન્યાય મળે એ હેતુસર લેખિત રજૂઆત કરાઈ હતી જેમાં રફીક રાયમાં નાન્જી મહેશ્વરી નજીર સુમરા

કાલે રાતના જીબી વાળા પીજીવીસીએલ વાળાને મોકલ્યો હતો કનેક્શન કાપવા માટે કારણ કે આ લોકોનું છ્યાસીનું કનેક્શન છે ને આ મેટર કોર્ટ મેટર છે નામદાર કોર્ટમાં જ્યારે મેટર ચાલુ હોય ત્યારે કાયદાકીય કાર્યવાહી ચાલુ છે ને આ લોકો ભૂમાફિયા જે ડોન બની બેઠા છે ઘણામાં ફરિયાદ થયેલી છે જે માણસ ઉપર જે ભૂમાફિયા છે ને આજે પણ અમે બે જણા એક તો મારા મિત્ર છે એને જે લોકો ઉપર ધાક ધમકે એ પણ ફરિયાદ કરશું નામજોગ ફરિયાદ કરશું એના આગળ જે વાડા રજિસ્ટરમાં કરોડોના કૌભાંડ કરેલા છે સિટી સર્વેમાં નોકરી કરીને કરોડોનું જમીનમાં વાડા રજિસ્ટર પર ઘૂમ કરીને કરોડોનું ભ્રષ્ટાચાર કરે છે કારણ કે એના બે વાળા વેચા એ અમારા કાને પુરાવા છે એના સિવાય એના ઉપર ફરિયાદ થઈ છે આજથી પાંચ છ વર્ષ પહેલાં વાળા રજીસ્ટર પ્રત્યે એના ઉપર ફરિયાદ થઈ હતી એ માફિયા ઉપર અમે કાયદાકીય કારવાહી થાય અને આ એકતા સંપત્તિ એની શૈલી છે કારણ કે અહીંયા જ્યારે જે તે સમયે નોકરી કરતો ત્યારે દસ હજાર પગાર હતો આજે કરોડોની ગાડીમાં ફરજે કરોડો રૂપિયા છે એના કારણે તો એની પણ તપાસ થાય ને અમને માંડવી પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ ઉપર એસપી સાહેબ ઉપર રેન્જ આઈજી સાહેબ ઉપર પૂરો ભરોસો છે કાયદાનું આ લોકોને ભાંડ કરાવે અને આ લોકોને સાચો નિર્ણય મળે એવી જ મારી આશા છે ખાસ કરીને જે આ માંડવીનો જે નાગલપુર ગામીયા જન છે અને એ લોકોનું જે હમણાં જે કબજે આપશે એ લોકોને તો આ લોકોનો કબજો તો એંસી વર્ષ પહેલાં છે સર્વે નંબર સાત છે નાગલપુર હવે આ જમીન ભૂમાફિયા છે થોડા ઘણા પૈસા આપીને જમીન લખાવી લે કાયદે દસ્તાવેજ કરાવી લે પછી આ લોકો પર ગુંડા કરતી ગુંડાઓ મોકલ્યા પણ અમને એમ થયું કે કાયદાના પ્રક્રિયામાં આપણે લડીએ છીએ કોર્ટમાં કેસ છે એટલે આપણે કાયદાકીય કારવાહી નથી કરવી આ લોકો તો રોજની ધાક ધમકી માણસો મોકલે ગુંડાઓ મોકલે પછી અમુક અધિકારીઓ છે એને પૈસા નહીં મોકલ્યા કાલે પીજીવીસીએલ વાળાને મોકલ્યા કે કનેક્શન કાપી આવો એટલે આ લોકો માનસિક ત્રાસ ઘણો આપે છે એનો અમે જવાબ આપશું જો આઠ દસ દિવસની અમે હમણાં આવેદન તો આપીએ છીએ મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે ને એસપી સાહેબને આપશું હમણાં પીઆઈ સાહેબને આપીએ છીએ દસ દિવસમાં આ લોકો પર કાયદાકીય કારવાહી ન થાય તો અમે ગાંધી ચિંધિયા માગર કે જાશું અને આંદોલન